નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી બુક આપવામાં આવેલી છે, તેના પેજ નંબર 65 પર મિત્રો માહિતી લખો, જે ખોરાક, રહેઠાણ, પોશાક અને ધ્વનિ વિશે આપણે માહિતી લખવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. માહિતી લખો આપેલા વિષય પર લખવાનું છે, જેમાં પહેલો વિષય છે ખોરાક. મિત્રો, ખોરાક એવી વસ્તુ છે જે મનુષ્ય કે પ્રાણીઓ પોતાના શરીરને જીવિત રાખવા, ઉર્જા મેળવવા, વિકાસ કરવા અને આરોગ્ય જાળવવા માટે લે છે. ખોરાક વગર જીવન શક્ય નથી. બીજું છે રહેઠાણ. રહેઠાણ એટલે માણસને રહેવા માટેની જગ્યા કે ઘર. પ્રાચીન કાળથી જ મનુષ્ય પોતાને સુરક્ષિત રાખવા માટે અલગ અલગ પ્રકારના રહેઠાણો બનાવ્યા છે. રહેઠાણ માનવ જીવનની મૂળભૂત જરૂરિયાત છે. પોશાક. પોશાક એટલે શરીર ઢાંકવા માટે પહેરવામાં આવતા કપડાં. મનુષ્યની મૂળભૂત જરૂરિયાતોમાં ખોરાક, રહેઠાણ, પોશાકનો સમાવેશ થાય છે. પોશાક માત્ર શરીર ઢાંકવા માટે જ નહીં, પરંતુ વ્યક્તિના વ્યક્તિત્વ, સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિબિંબ પણ છે. ધ્વનિ. ધ્વનિ એટલે કોઈપણ પદાર્થના કંપન એટલે કે વાઇબ્રેશન થવાથી ઉત્પન્ન થતી તરંગો, જે આપણા કાન સુધી પહોંચે ત્યારે આપણે તેને અવાજ કે તરીકે સાંભળીએ છીએ, બરાબર ને? દરેક મનુષ્ય હોય કે પ્રાણી, પોતપોતાનો અવાજ, ધ્વનિ અલગ અલગ હોતા હોય છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે પેજ નંબર 65 ઉપર જે આપેલ છે તેનું સોલ્યુશન કરી શકો છો. આશા રાખીએ તમને પણ આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.